દરેક વસ્તુની અંદર એક નેગેટિવ ને એક પ્રોજેટિવ પાછું હોય આપણા માટે નેગેટિવ બોલે ને તો સમાજ માટે જ પ્રોજેટિવ સાબિત થયું છે આ ભૂલતા નહીં અને છોડતા નહીં જય ભવાની અર્જુન કૃષ્ણનો ભાઈ હતો દ્રોણનો શિષ્ય હતો ધર્મરાજનો નાનો ભાઈ હતો અને કૃષ્ણનો મિત્ર હતો ને તો એને જગાડવા માટે ચૌદ અધ્યાય કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં કરવા પડ્યા હતા આપણો સમાજ જાગી ગયો છે વાત જ્યારે આવે સૌરાષ્ટ્રની આનની તો તો જોગીદાસ ખુમાણ બની જાજે વાત આવે સમર્પણની તો કૃષ્ણ કુમાર સિંહ થઈ જાજે જગતના બાપના છેદી વારે ચડવું પડે એથી સ્વામીર ગોહિલ થઈ જાજે પણ પણ વાત જ્યારે આવે સમાજની ને એથી રણભૂમિમાં તલવાર લઈને તું ક્ષત્રિય થઈ જાજે કદાચ સરકાર અજીબ સુતી છે આ એક સમાજ બેઠો છે કે જેને છૂટ્ટી આપવામાં આવે તો ત્રણ દીમાં પાકિસ્તાનીઓ ખોડીઓ કરી જાય આ તો રૂપાલા છે તો હજી દિલ્હીને જાગવું હોય તો જાગી લેજો જો રૂપાલાની કદાચ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તમે કદાચ એવું માનતા હોય કે રાજકોટની એક સીટ્ટી હું ફરક પડે ચારસો નહીં બસો પાર નહીં જઈ શકો અને હું તો હંમેશા કહું છું કે જે દિવસ ક્ષત્રિય જાગી ગયો ને એ દિવસ પાછું ક્ષત્રુગ નું નિર્માણ ભૂમિ ઉપર થશે અને આજે મને દેખાઈ રહ્યું છે જે વર્ષો થી હું મહેનત કરતો હતો કે ક્ષત્રિય સમાજ એક થાય આજે આ જોઈને મને એવું લાગે છે કે કદાચ મારી મહેનત પડી છે દરેક વસ્તુની અંદર એક નેગેટિવ ને એક પોઝિટિવ પાછું હોય આપણા માટે નેગેટિવ બોલે ને તો સમાજ માટે સાબિત થયું છે આ ભૂલતા નહીં અને છોડતા નહીં એટલે એક જ વસ્તુ ફરીથી કહું છું કે જ્યારે વાત સમાજના સન્માનની હોય ને ત્યારે ઠોકર મારતા શીખી લેજો તમારા હોદ્દાઓને તમારા પદવીઓને અને બીજું એક બીજું એક હું આ રણનીતિમાંથી આંદોલનમાંથી બહાર નીકળ્યો છું આંદોલનનો પ્રવક્તા હતો એટલે કહું છું કે તમારા જોડે તમારા સમાજના આગેવાનોને પૂરા કરાવશે એટલે એટલે એક વસ્તુ કહેતો જાઉં ટકોર કરતો જાઉં છું ખાલી છેલ્લી કે તમારા સમાજના આગેવાનોને મજબૂર કરીને ફોન કરીને ટોર્ચર કરી અને કંઈ પણ નિવેદન આપવામાં આવે તો એક તમે સમાજના આગેવાનો વિશે જે ના ગમે એને સાઈડ કરજો એનો સોશિયલ મીડિયામાં ક્યાંય વિરોધ નહીં કરતા નહીતર તમારા જ હાથે તમારા જ જોડે તમારા જ દ્વારા તમારા સમાજનું નેતૃત્વ પતાવી દેવામાં આવશે ઓલરેડી રાજકારણમાંથી પતી ગયું છે અને સમાજ ના આગેવાનો જો તમે જ બતાવી દેશો ને તો આ સમાજ અસ્તિત્વ પાછું ખતરામાં આવશે એટલે સમાજ ના વિરોધ નહીં કરતા જય માતાજી જય ભવાની આભાર દિલીપભાઈ ભાઈ